નમસ્કાર, હું Puran Gondaliya, Pgondaliya.comમાં આપનું સ્વાગત છે. MS Office Powerpoint ભાગ 7. ભાગ 7માં આજે શીખીશું સ્લાઇડમાં ટેબલ અને ચાર્ટની ગોઠવણી તેમજ એમનું સેટિંગ કરવું. મિત્રો, આપના પ્રેઝન્ટેશનમાં આપ કોઈ ટેબલ એટલે કે કોષ્ટક દ્વારા રજૂઆત કરવા માંગતા હોય તો અહીંયા ઓપ્શન છે ટેબલનું, જેમાં સૌપ્રથમ ઉપર જે મેનુ જોઈ રહ્યા છો એમાં ઇન્સર્ટ મેનુ છે, ત્યાંથી ક્લિક કરવું. દાખલા તરીકે હું આ બીજી સ્લાઇડમાં આ ટેબલ રાખવા માંગુ છું, તો ઇન્સર્ટ મેનુમાં ક્લિક કરતાની સાથે પહેલું ઓપ્શન મળશે ટેબલ, જેમાં ક્લિક કરતાની સાથે આ રીતે આપને ઓપ્શન મળશે કે આપ કેટલી રો અને કેટલી કોલમ રાખવા માંગો છો. જેવું આપનું પોઈન્ટર આપ રાખશો, બેકગ્રાઉન્ડમાં પાછળ આપ જોઈ શકશો ટેબલ તૈયાર થાય છે. આપની પસંદગી પ્રમાણે આપ રાખી શકો છો. આ સિવાય ઇન્સર્ટ ટેબલ નીચે લખેલું છે, ત્યાંથી ક્લિક કરીને આપની પસંદગી પ્રમાણે, આપની મરજી પ્રમાણે જેટલી કોલમ અને જેટલી રો રાખવા માંગતા હોય તે અહીંયાથી ક્લિક કરીને રાખી શકો છો. ત્યારબાદ ઓકે આપો, એટલે આ રીતે આ ટેબલ છે આપ લઈ શકશો. આ સિવાય બીજી પણ એક રીત છે, જેમાં આપ જ્યારે પણ નવી સ્લાઇડ લ્યો છો, જેમ કે ન્યૂ સ્લાઇડ ઉપર ક્લિક કરતાની સાથે આપણને અહીંયા આ એક ઓપ્શન મળશે આ રીતે. તેમાં અહીંયા જે આપ આઇકન જોયું છે ઇન્સર્ટ ટેબલ, ત્યાંથી પણ ક્લિક કરીને આ રીતે ટેબલ ચોઈસ પ્રમાણે કોલમ અને રો રાખી ઓકે આપી ટેબલ લઈ શકાય છે. હવે આ જ ટેબલ જ્યારે આપ અહીંયા સેટ કરો છો ત્યારે આપ જોઈ શકો છો ટેબલની ચારે બાજુ આ રીતે અલગ પ્રકારના ડોટ્સ આપ જોઈ શકો છો. ત્યાં જેવું આપ આપનું પોઈન્ટર લઈ જશો એટલે પોઈન્ટરનું જે આઇકન છે એ થોડું ચેન્જ થઈ જશે. એ બતાવે છે કે અહીંયા ક્લિક કરવાથી આપ આમની સાઇઝ વધારી શકો છો, ટેબલ નાનું મોટું કરી શકો છો. આ રીતે આ ટેબલમાં આપ કલર રાખવા માંગતા હોય તો અહીંયા ઉપર આપને જોવા મળશે ટેબલ સ્ટાઇલ, જેમના ઉપર આપણું પોઈન્ટર લઈ જશો એટલે આપ પ્રિવ્યુમાં આપ પણ જોઈ શકશો કે આ રીતે સ્ટાઇલ છે એ સેટ થશે. એ સિવાય વધારાની સ્ટાઇલ માટે અહીંયા મોર ઉપર ક્લિક કરતાની સાથે આપણને અલગ અલગ ટેબલની સ્ટાઇલ જોવા મળશે. જેમ કે અહીંયા છે લાઇટ કલરમાં, નીચે મીડિયમ કલર છે, ત્યારબાદ ડાર્ક કલરમાં છે. જે પણ રાખવા માંગતા હોય એમના ઉપર એક ક્લિક કરો. જેમ કે અહીંયા હું આ સ્ટાઇલ ઉપર ક્લિક કરું છું તો આ રીતે આપના ટેબલ છે સેટ થઈ જાય છે. હવે આપ જોઈ શકો છો કે અહીંયા જે છે બોક્સમાં નથી, ડાર્ક લાઇનર નથી, તો એમના માટે સૌપ્રથમ આ બધાને હું સિલેક્ટ કરીશ. અહીંયા ઓપ્શન છે બોર્ડર્સ, ત્યાં છેડે ક્લિક કરતાની સાથે અહીંયા બીજું ઓપ્શન છે ઓલ બોર્ડર્સ, ત્યાં ક્લિક કરતાની સાથે આ છે ડાર્ક લાઇન્સ સેટ થઈ જશે. હવે MS વર્ડમાં આપ શીખી ગયા છીએ કે આ રીતે અલગ અલગ મનપસંદ કલર પણ અહીંયા સેટ કરી શકાય છે. જેમ કે શેડિંગમાં જઈને અહીંયા આપ એમનો કોઈ પણ એક કલર આપી શકો છો. અલગ અલગ સેલને પણ આ રીતે કલર સેટ કરી શકો છો. આ ટેબલને આપ મૂવ કરવા માંગતા હોય તો એમની જે બોર્ડર છે એમના ઉપર ક્લિક કરી આ રીતે ત્યારબાદ આપ ડ્રેગ કરી ખસેડી શકો છો. સ્લાઇડમાં આપની અનુકૂળતા પ્રમાણે ગમે ત્યાં લઈ જઈ શકો છો. આ ટેબલ દૂર કરવા માંગતા હોય, એટલે કે ડિલીટ કરવા માંગતા હોય, તો બોર્ડર ઉપર એક ક્લિક કરી ત્યારબાદ કીબોર્ડમાંથી ડિલીટ કી પ્રેસ કરવાથી આ ટેબલ છે એ દૂર થશે. હવે જોઈએ ચાર્ટ એડ કરવો. તો જ્યારે પણ આપ ન્યૂ સ્લાઇડ લ્યો છો ત્યારે આ રીતે આપણને વચ્ચે આઇકોન જોવા મળશે. એમાં બીજા નંબરનો આઇકોન છે ઇન્સર્ટ ચાર્ટ, એમના ઉપર ક્લિક કરીને પણ આ રીતે ચાર્ટનું ડાયલોગ બોક્સ આવે છે. એ સિવાય બીજું પણ એક રીત છે, બીજું પણ ઓપ્શન છે. અહીંયા ઉપર જે મેનુ છે ઇન્સર્ટ, ઇન્સર્ટ મેનુમાં અહીંયા ઓપ્શન છે ચાર્ટ, એમના ઉપર ક્લિક કરવાથી પણ આ ડાયલોગ બોક્સ આવે છે. ત્યારબાદ અહીંયા આપણને ચાર્ટના વિવિધ ફોર્મેટ જોવા મળશે કે આપ આ ચાર્ટ કઈ સ્ટાઇલમાં રાખવા માંગો છો. જેમ કે કોલમ્સ છે, લાઇન છે, પાઈ છે, બાર છે, એરિયા છે, અલગ અલગ પ્રમાણે. જેમ કે હું અહીં કોલમમાં આ ફોર્મેટ ઉપર ક્લિક કરી ઓકે આપું છું, એટલે આપ જોઈ શકો છો કે અહીંયા આ ચાર્ટ છે એ સેટ થાય છે. એ મુજબ અહીંયા બાજુમાં એક એક્સેલની ફાઇલ પણ ખુલે છે, જેમાં આ ટેબલનો ડેટા, આ ચાર્ટનો ડેટા અહીંયા છે. આ ડેટામાં આપ આપની મરજી પ્રમાણે વિગત છે એ ચેન્જ કરી શકો છો, વિગત ભરી શકો છો. જેવી વિગતમાં આપ અહીં ફેરફાર કરશો ઓટોમેટિક ચાર્ટમાં પણ ચેન્જીસ થઈ શકશે. જેમ કે હું અહીંયા ફેરફાર કરું છું તો આપ બેકગ્રાઉન્ડમાં જોઈ શકશો કે ચાર્ટમાં પણ ડિફરન્સ છે એ જોઈ શકાય છે. હવે ક્યારેક એવું બને છે કે આપની પાસે કોઈ એક્સેલ ફાઇલ છે, એમનો ડેટા આપ આ ચાર્ટમાં મૂકવા માંગો છો, એ સૌપ્રથમ એ એક્સેલ ફાઇલ ઓપન કરશો. અહીંયા મારી પાસે એક આ ફાઇલ છે, માર્કશીટનો ડેટા છે. તો સૌપ્રથમ હું એને સિલેક્ટ કરીશ, રાઈટ ક્લિક કરી કોપી, અને આ જે ચાર્ટની ફાઇલ છે એમાં સિલેક્ટ કરી રાઈટ ક્લિકમાં પેસ્ટ. એટલે આ રીતે એક ડાયલોગ બોક્સ આવશે જેમાં યસ આપો. એટલે આ રીતે આપ જોઈ શકો છો કે આપની ડિટેલ પ્રમાણે ચાર્ટ બની ગયો છે. હવે આ ફાઇલને આપ ક્લોઝ પણ કરી શકો છો. અહીંયા આપ જોઈ શકો છો કે આ ફાઇલ છે એ માર્ક્સ સાથે સબ્જેક્ટની વિગત મુકાઈ ગઈ છે. આ રીતે ફૂલ સ્ક્રીનમાં આપ ચાર્ટ જોઈ શકો છો.
હવે આ જે નામ છે સબ્જેક્ટના એને આપ લાર્જ કરવા માંગતા હોય તો અહીંયા હોમ ઉપર ક્લિક કરી અહીંયા જે ઓપ્શન છે ઇન્ક્રીઝ ફોન્ટ સાઇઝ, તો આ રીતે આપ લાર્જ કરી શકો છો. આ જે વિગત છે માર્ક્સ, ઓબ્ટેન માર્ક્સ, એ વિગતને પણ ફોન્ટ સાથે લાર્જ કરી શકાય છે આ રીતે. હવે આ ચાર્ટની ડિઝાઇન સ્ટાઇલ આપ ચેન્જ કરવા માંગતા હોય તો ઉપર જે ડિઝાઇન મેનુ છે એમાં ક્લિક કરો. ત્યારબાદ આ રીતે આપણને ચાર્ટના સ્ટાઇલ્સ જોવા મળશે, જેમાં પણ જેના પર ઉપર આપ ક્લિક કરશો સીધું એ સ્ટાઇલ છે એ સેટ થઈ જશે. એ સિવાય ચેન્જ ચાર્ટ ટાઈપ, અહીંયા જે ઉપર પહેલું ઓપ્શન છે ત્યાં ક્લિક કરી આ ચાર્ટની આપ સ્ટાઇલ એટલે કે જે થીમ છે એ સેટ કરવા માંગતા હોય, જેમ કે લાઇન છે, પાઈ છે, બાર છે, એરિયા, તો પણ ત્યાંથી ક્લિક કરી સેટ કરી અને સિલેક્ટ, ત્યારબાદ ઓકે આપી શકો છો. આ ચાર્ટ દૂર કરવા માંગતા હોય તો અહીંયા બોર્ડર ઉપર એક ક્લિક કરી ડિલીટ કી પ્રેસ કરવાથી આ ચાર્ટ છે દૂર થશે.